સુરતના ડુમસ બીચ પર દરિયામાં કાર ફસાવાનો કેસ, કલરબાજ કાર ચાલક સેઝાન ચામડીયાની પોલીસે કરી ધરપકડ. કાર ચાલક સેઝાન ચામડીયાને પોલીસે ઝડપ્યો છે અને બેદરકારી ભર્યું ડ્રાઇવિંગ કરવા બદલ કાર્યવાહી કરી છે. ચાલકનું લાયસન્સ પણ રદ કરવા આરટીઓને રિપોર્ટ કરવામાં આવ્યો છે. ડુમસ બીચ પર વાહન લઈ જવા પર પ્રતિબંધ છે, તેમ છતાં કાર દરિયાની અંદર સુધી લઈ જવામાં આવી હતી, જેને લઈ સૌ કોઈમાં રોષ હતો. પોલીસે મર્સિડીઝ કારનો ઇન્સ્યોરન્સ ક્લેમ મંજૂર ન થાય તે માટે વીમા કંપનીને રિપોર્ટ કરવામાં આવ્યો છે. ડુમસ દરિયા કિનારે સહેલાણીઓનો સવારથી જ ધસારો જોવા મળે છે. દિવાળી વેકેશન હોવાથી ડુમસ દરિયા કિનારે સહેલાણીઓનો સવારથી ધસારો જોવા મળે છે, ત્યારે ખોરદો રોડ ઉપર રહેતા કાપડના વેપારીનો પુત્ર મિત્રો સાથે લક્ઝુરિયસ કાર લઈને ડુમસ ગણેશ મંદિર પાસે દરિયા કિનારે પહોંચી ગયો હતો. એકાએક આવેલી દરિયાઈ ભરતીમાં કાર ફસાઈ ગઈ હતી. ડુમસ બીચ પર વાહનો લઈ જવા ઉપર પ્રતિબંધ હોવા છતાં યુવાન કાર લઈને કેવી રીતે પહોંચ્યો તે તેવા સવાલ સાથે પોલીસની નિષ્કાળજી વર્તાય છે. યુવાન દરિયાના પાણીમાં ફસાઈ જતા તે બે બાકડો બની ગયો હતો. પોલીસ દ્વારા વાહન ચાલકો સામે કડક પગલાં ભરવામાં નહીં આવતા વારંવાર નિયમોનું ઉલ્લંઘન થઈ રહ્યું છે અને આવા બનાવોનું પુનરાવર્તન થઈ રહ્યું છે. ડુમસમાં રોજ સવારે લોકો વોકિંગ કરવા જાય છે, જ્યાં ભારે ધસારો જોવા મળે છે, ત્યારે આજે સવારે બીચ ઉપર યુવાન સેઝાન સલીમ ચામડિયા, ઉંમર વર્ષ અઢાર, રહે ગ્રીન એવન્યુ, ઘોડદોડ રોડ, સુરત, પોતાની Mercedes car G J five J H five one double five લઈને પહોંચી ગયો હતો. યુવાન તેના મિત્રો સાથે સેલ્ફી લેવામાં મશગુલ હતો, ત્યારે અચાનક આવેલી ભર- દરિયાઈ ભરતીને કારણે પાણી બીચ ઉપર ફરી વળ્યું હતું. લક્ઝરિયસ કાર સાથે યુવાન દરિયાના પાણીમાં ફસાઈ જતા તે બેબાકળો બની ગયો હતો. પોલીસે યુવાન સામે ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી. ત્યારબાદ સફાળી જાગેલી ડુમસ પોલીસ દોડી આવી હતી, તેમજ ક્રેન દ્વારા ભારે જહેમત બાદ કારને બહાર કાઢવામાં આવી હતી. જોકે સાંજે કારના ચાલક સેઝાન ચામડિયા સામે બેદરકારીપૂર્વક વાહન હંકારવા અંગે ગુનો નોંધ્યો હોવાનું પોલીસે જણાવ્યું હતું. સેઝાન અમદાવાદની કોલેજમાં બીએનો અભ્યાસ કરતો હોવાનું અને કતારગામમાં સાડીના ટીકી વર્કના વેપાર સાથે સંકળાયેલા વેપારીનો પુત્ર હોવાનું પોલીસે જણાવ્યું હતું. સેઝાને કરેલી ગંભીર ભૂલમાં દરિયામાં ફસાયેલી કારને બહાર કાઢવા માટે બોલાવેલી ક્રેનનો ખર્ચ પણ ચામડિયા પરિવારે ભોગવ્યો હતો. ડુમસ પોલીસે આ કૃત્ય બદલ મર્સિડીઝ કારનો વીમા ક્લેમ મંજૂર નહીં કરવા પોલીસે રિપોર્ટ કરશે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલેની સાથે.